ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરનાર યુવતીને ફોટો વાયરલ કરવાની ધમકી આપનારા વધુ એક આરોપીને યુપીથી પોલીસે ઝડપી પાડ્યો છે. પાકિસ્તાનથી ઓપરેટ થતા સાયબર બુલિંગ કનેક્શન મામલે હજુ પણ પોલીસની તપાસ યથાવત છે. રાંદેર વિસ્તારમાં રહેતી યુવતીને ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપીને એકથી વધુ આરોપીઓએ એકબીજાના મેળા પીપળામાં યુવતીના બેંક ખાતામાંથી નાણાં ટ્રાન્સફર કરાવીને આત્મહત્યાની દુષ્પ્રેરણા સુધી ત્રાસ આપતા યુવતીએ ટ્રેન નીચે પડતું મૂકી જીવ આપી દીધો હતો. જે અંગે રાંદેર પોલીસમાં ભોગ બનનારના ફરિયાદી પિતાએ આરોપીઓ વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણા, IT act તથા એટ્રોસિટી એક્ટનો ભંગ બદલ ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં મૂળ બિહારના જમુઈ જિલ્લાના વતની આરોપી અભિષેક કુમાર ભૂમિયાર, સૌરભરાજ ગજેન્દ્રસિંહ, રોશનકુમાર સિંહ, આંધ્રપ્રદેશના મોહમ્મદ ઝુહી ઝવેરિયા, મોહમ્મદ ગૌસ ખાનની પુત્રી વગેરેની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા બાદ જેલ ભેગા કર્યા હતા. આ ગુનામાં 7 નાણાકીય વ્યવહારોની બેંક ડિટેલ્સ તથા મોબાઈલ નંબરના આધારે યુપીના ખીરીથી વધુ એક આરોપી અંકિતકુમાર રમેશકુમાર મોરિયાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા આરોપીના 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.